જય માતાજી. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગામના ખેડૂતોને એકદમ વ્યાજબી ભાવે માટી મળે અને એ માટી જે લઈ જાય તેનો ભાગ પણ કાઢે એ હેતુથી છેલ્લા ત્રણ વર્ષથી આપણે સમક્ષ ગામ તરફથી હિટાચી મશીન ઉતારીએ છીએ. એવી જ રીતના આ વર્ષે પણ લાખવા ખારવા તળાવ અને ચામુંડા માતાજીવાળું તળાવ છે તે બંને તળાવોમાં હિટાચી મશીન ઉતારેલા છે અને આજ રોજથી માટી ભરી દેવામાં આવશે ખેડૂતોને. જેની અંદર લાખવા ખારવા તળાવમાં પર આયવાએ સાડા સાતસો રૂપિયા ભરાઈ રાખેલી છે અને પર ટ્રેક્ટરે બસો રૂપિયા રાખેલા છે. સાડા સાતસો આયવામાં સાડા પાંચસો રૂપિયા હિટાચીની ભરાઈ, સો રૂપિયા ગૌશાળામાં ગાયોમાં અને સો રૂપિયા એમઆરકે હાઈસ્કૂલે શિક્ષણના કામમાં વાપરવામાં આવશે. તેવી જ રીતના પર ટ્રેક્ટરે બસો રૂપિયામાંથી સો રૂપિયા હિટાચીની ભરાઈ, પચાસ રૂપિયા છે તે ગાયોના લાભાર્થે વાપરવામાં આવશે અને પચાસ રૂપિયા જે ભરાઈને થશે તે એમઆરકે હાઈસ્કૂલે શિક્ષણના કામમાં વાપરવામાં આવશે. આવી જ રીતના ચામુંડા તળાવમાં પણ માટીકામ અને ખેડૂતોને માટી ભરી દેવામાં આવશે. આપણે બધા છેલ્લા ત્રણ વર્ષથી આ જ રીતના ગામના ખેડૂતો એકદમ વ્યાજબી ભાવે પોતાના ખેતરોમાં માટી નાખી અને સારી ઉત્પાદન લઈ શકે. આપણા તળાવો ઊંડા થાય, તળ પણ આપણા સારા થાય અને તળાવોમાં વધારે પાણીનો સંગ્રહ થાય. આ બધી વસ્તુને ધ્યાનમાં રાખી ગામનો ભાઈચારો જળવાય એ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને ચાલુ દર વર્ષે કરીએ છીએ તેમ આ વર્ષે આજથી જ આ માટીકામ ચાલુ કરવામાં આવ્યું છે. બધા ખેડૂતો ભાઈઓને જેને માટી ભરવી હોય તે આવી અને ભરી જઈ શકે છે.